સાયલા અને મૂળી તાલુકાના વિસ્તારોમાં વીજ ધાંધિયાથી લોકો પરેશાન થયા. છેલ્લા કેટલાક સમયથી સાયલા મૂળી વિસ્તારમાં વીજળી ડૂલ થઈ જતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. Story report by Jaysinh Sarola, Sayla.
નું આ સરા ગામ મોટામાં મોટું, દસ હજારની વસ્તીવાળું, તોય ચોવીસ કલાકથી લાઇટ નથી. અહીંયા કોઈ એને ધ્યાન આપવાવાળા સાહેબો કે કોઈ કામ અધિકારીઓ છે નહીં. બોલ બોલ આગળ બીજું.
મૂળી તાલુકાનું સરા ગામ.
પછી ટેકનિક નો ઓલું ચાલુ રાખ,
બીજું બોલ, બીજું બોલ.
એ તો પછી કાપી નાખશે બધું.
હું તો બોલ બીજું આવી તો
કાંઈ વાંધો નહીં.
જે દસ હજારની વસ્તી ધરાવતું અને અવારનવાર વીજ ધાંધિયાનો થાય છે, કોઈ કામગીરી હાથ ધરતા નથી, પ્રી મોન્સૂનનું કામ થતું નથી અને મચ્છરનો ઉપદ્રવ વધારે હોવાથી નિશાળના બાળકો તથા ગામના ગ્રામજનો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી.
ગામ જો
અહીં સ્ટાફમાં કોઈ હાજર રહેતું નથી. અહીંયા ટાવર લીડર હોવા છતાં ટાવરની કોઈ ગાડી રહેતી નથી. ચોવીસ કલાક ગાડીઓ હોવા છતાં કોઈ ગાડી હાજર રહેતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી આપણું.
બોલ.
સરા ગામના વતની છીએ અને રાતે સાત વાગ્યાની લાઇટ જાય છે. તે એસી સાહેબને ફોન કરી હી, હળવદ કરી હી, અહીંના કોઈ જવાબ નથી દેતા. ગાડીઓનું કોઈ ઠેકાણું નથી. આ રાતનું માણસ દસ હજારની પબ્લિક હેરાન થાય છે. આ શું છોકરા મારી નાખવાના છે?
હા, હાલ તમે અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા હો?
જીબીની ઓફિસે.
જીબીની ઓફિસે કોઈ છે નહીં.
કોઈ અધિકારી અત્યારે હાજર છે? કેટલા વાગ્યાના હો?
અહીંયા સાત આઠ વાગ્યાના હી એક ધારા,
ત્રણ વાગ્યા, ત્રણ
અને અત્યારે અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે રાતના ત્રણ વાગ્યા છે.
વાગ્યા.
અને તમને શું જવાબ દેવામાં આવ્યો?
થાય થાય.
કોઈ થાય હે થાય એમ કરે છે.
થાય બબે કલાકને એક કલાકને એવી રીતે.
અને તાપ ઓછો હોવાથી કે એવું થાય છે કે બીજે કંઈ સમસ્યા?
તાપ જ નથી પૂરો.
રેકોર્ડિંગ
હવે એક જણું રાતનું શું કરે અત્યારે આ આખી લાઈનમાં?
રેકોર્ડિંગ ચાલુ કરો.
દી કઈ હમી કરતા નથી.
એને
ગાડી અહીંની હે, એક એક ગાડીઓ નહીં, કોઈ નહીં,
મારી પાસે રેકોર્ડિંગ એક નથી.
આવા જવાબ દે સાહેબ.
મોટરસાઇકલ લઈને વાંહે દોડવાનું.